સરકારશ્રી તરફથી આ શાળાને નવું બિલ્ડિંગ મળેલ છે.
તળાવ વિસ્તાર પ્રાથમિક શાળાને નવું બિલ્ડિંગ મળતા પંદરમી ઓગસ્ટના રોજ અમે શુભારંભ કરેલો.
આ શુભારંભના અનુસંધાને અમે ભાવનગર રેડ ક્રોસ સોસાયટી દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું સુંદર આયોજન કરવામાં આવ્યું.
આ આયોજનમાં અમારા એસએમસી અધ્યક્ષ અને પૂર્વ નગરપતિ શ્રી પ્રવીણભાઈ ગઢવી એ મુખ્ય ઉદ્ઘાટક હતા અને મહેમાન તરીકે તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી ડીડી રામાનુજ સાહેબ, બીઆરસી કોઓર્ડિનેટર શ્રી પ્રતાપસિંહ પરમાર તેમજ શિક્ષણ સમિતિના કો સભ્ય બાલદિયા સાહેબ, આ સિવાય તમામ સમાજ અગ્રણીઓ, સમાજ સેવકો, વિસ્તારના વાલીઓ અને અન્ય નગરજનો તથા અમારી અન્ય પેટા શાળાઓ, તેઓના આચાર્ય અને શિક્ષકો, જે કોઈ સ્નેહીજનોએ અમારો ઉત્સાહ વધારવા માટે આ શાળાની અંદર અમારા મહેમાન બનીને આવ્યા, તેઓનો અમે સ્નેહપૂર્વક આભાર માનીએ છીએ. જેઓ પ્રતિકૂળ પરિસ્થિતિઓમાં અમારી સુધી આવી નથી શક્યા તેઓને પણ અમે યાદ કર્યા છે. તો આપ સૌનો ફરી ફરી આ કાર્યક્રમને ઉત્સાહ આપવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
ઉત્સવ અમૃતની ધારા, શાળા છે આ મારી જીવનમાળા.